સાંટા ખરા હોય આમ જો અત્યારે, હે કેવું કહેવાય, પણ દરિયાકાંઠાનું ગામડું છે હાવ. આપણે તો રસ્તામાં જતા હતા Karnataka માં, આપણે એન્ટ્રી થઈને એન્ટ્રી થઈ ભેગું આમ જો હાસુ વિમાન જોવા મળી ગયું. આમ જો અહીંયા કેવડું મોટું જોરદાર વિમાન છે. આમ જો કેળા જો કેટલી પ્રકારના, જો લાલ કેળા આમ જો, જો એટલે પાકલ કાસા, જો લાલ. પાણીપુરીનો ઓર્ડર તો આવ્યો, પણ એ કે આપણી ભાષા સમજે ને, આપણે એનું કાંઈ સમજ્યું નહીં. તો પછી એક પ્લેટ આવી પાણીપુરી ભેળ બનાવી દીધી, હવે ખાઈ લેવી. જે આપ્યું બીજું ભાષામાં પાછો એની પાસે કેવરાવે. ઓલામાંથી ગરમ ગરમ દૂધ લે, પછી આમાંથી કાવો નાખે. જો આ કાવાનું મશીન છે, જોયું ને? આમ બધું અલગ અલગ વસ્તુ બધી જોવા મળે અહીંયા. જો ચા બનાવીને આપી, ચાનો કપ જો આપણો હેવી. દોઢ કલાક ખાઈ લીધી છે, ચાર વાગે ઉપડ્યા હતા, સાડા પાંચ થયા છે. ચા પાણી પી લે, ટોલ નાકું આવી ગયું હતું. થોડીક હજી નીંદર તો છે સમજ્યા આંખમાં, પણ આજ ક્યાંય પડે અમે છે એનું કારણ છે કે આજે સાડી છસો કિલોમીટર હજી ખેવાની છે. હા, લવ ટુ ફેમિલી, કામ સૌ બધા જો કે મજામાં છે ને આપણે મજામાં છીએ ને ચકાચક. ફરી એક અમારા નવા વ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે. અને અત્યારે આપણે હોલ્ડ કરી દીધો છે અહીંયા શાકાહારીમાં, બરાબર? રાજસ્થાની ઢાબો છે મારવાડીનો. અને જો આપણી ગાડીનો લુક કાંઈક આવો બધો છે, એવડી હાઈટ મારી છે, હાઈટ મારી છે. અત્યારે આપણે સતારા પગવા આવ્યા છીએ ને હવે થોડાક ફ્રેશ થઈ જવી, કંઈક મોઢા મોઢા વિસળી નાખીએ ને પછી પાછા હવે પછી નાસ્તા પાણી કરી લઈએ. બાકી અત્યારે નાવાનું થતું જ નહીં, તો નાવાનું તો બપોરે જ, બપોરે ગમે હોટલમાં જવી ત્યાં નાવાનું છે, નાય ધોઈને પછી ખાવા જવાનું. આ કે થોડું કોઈ આપણે ઘરે ગરમ પાણી કરી દે ઘર ઘોડે. હાલો થોડાક ફ્રેશ થઈ જવી હવે.
આ બધો ધૂંધ ગાડી પડી.
આપણો જો હવાનો નાસ્તો આવી ગયો છે, આલુના પરોઠા, દહીં અને દાળ કે એવું કંઈક છે. હવે સાયકલ લઈ પેલા. હમ મોળી દાળ છે, કાંદા ને એવું બધું છે. પરાઠો તો આવો કંઈક છે હો, ચકાચક મારવાડીનું રસોઈ છે, કાંઈ ઘટે નહીં આ ખાણામાં. હાલો નાસ્તો કરી લઈએ. છસો કિલોમીટર હાલે જાય, તાલપત્રું ઢીલું પડી ગયું. આમ જો પાછું બાંધવું પડ્યા, પેટ્રોલ પંપે ડીઝલ ફૂલ કરાવ્યું અને ફૂલ કરાવીને પછી પાછું આમ જો તાલપત્ર હા વિખાઈ ગયું હતું. પછી રસ્તામાં પાછું નીકળ્યા, ભાઈ કીધું વિખાઈ ગયું છે, હવે બાંધતા જ આવી. આમથી જો કે અમારે ઊભી જ રાખવાની હતી. તો હાલો અહીંયા કઈ આ બાજુનો બધો આવો બધો નજારો છે, હજી ખેંચવાની છે ઘણી, ડુંગરાળ વિસ્તાર છે. અને હમણાં હવે Maharashtra ની બોર્ડર આવવામાં છે, પછી વયા જવું Karnataka માં. હાલો કામકાજ પતાવીને પછી જવા દઈએ. ગેટઅપ ચેન્જ થઈ ગયો આપણો, જો થઈ જાય ને ફ્રેશ એવો મસ્તીના. રામપેરી આપણી પડી છે, પાછી તાલપત્રી વિખાઈ ગઈ હતી, બાંધી કીધું ચા પાણી પીને પછી હવે નીકળી, એટલે હમણાં કઈ ઊભી રાખવાની થાય નહીં. આ ટોલ નાકું છે, એની પર બધી આવી ગાડીઓ દેખાય.
હાલો ચા પાણી પીને હવે જઈએ. આપણે તો રસ્તામાં જતા હતા Karnataka માં, આપણે એન્ટ્રી થઈને એન્ટ્રી થઈ ભેગું આમ જો હાંસુ વિમાન જોવા મળી ગયું. આમ જો અહીંયા કેવડું મોટું જોરદાર વિમાન છે. આમ જો ખરા હાંસુ છે હો, નેવી વાળાનું છે, નૌસેનાનું ઓરિજિનલ. જો આપણને ઝીણું તો લાગે પણ કવડું મોટું હોય, વિચાર કરો તમે. એની પર આપણી રામપેરી મૂકી દે, એની પર રોડનું કામ ચાલુ છે. જો Karnataka માં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. ધીમે ધીમે જવા દઈએ, Karnataka આખું પાર કરવાનું છે. આમ મેં આમ જો ડુંગરામાં જો કંઈક બનાવેલું છે તાજમહેલ જેવું દેખાય. સવારના વહેલા ચાર વાગે મેપના સહારે રસ્તો આપણો શરૂઆત કરી દીધી છે. તો હાલો ફેમિલી જવા દઈએ, જ્યાં ઉભા રહીશું ત્યાં તમને પાછા બતાવશું. હવે Karnataka માં નીકળવાનું છે થોડીક વાર પછી, પછી જવાનું છે બેંગ્લોર બાજુ. હાલો દોઢ કલાક ખાઈ લીધી છે, ચાર વાગે ઉપડ્યા હતા, સાડા પાંચ થયા છે. ચા પાણી પી લે, ટોલ નાકું આવી ગયું હતું. થોડીક હજી નીંદર તો છે સમજ્યા આંખમાં, પણ આજ ક્યાંય પડે એમ છે. એનું કારણ છે કે આજે સાડી છસો કિલોમીટર હજી ખેવાની છે. અને સાય ઓલા પણ કરતા સારી છે એમ, સા મતલબ આપણા જેવી છે ખરી એમ. હાલો પી લઈને પછી પાછા જવા દઈએ. અત્યારે અત્યારમાં સો દોઢસો કિલોમીટર કાપી નાખ્યું છે અને એની પાછો ચાલુ ગાડી આજે તાલપત્રી ખુલ્લી ગઈ. આમ તો દોડા બોડા બધું જો, કારણ કે તાલપત્રીનું કામ એવું છે, ઉપર માલ એ રીતનો ભર્યો છે ને તો કે હરખું પકડામાં આવતું નથી ને પવન ભરેણા કરે, પવન ન ભરાય તો ખુલ્લે નહીં, ગમે ત્યાં લઈ જાવ ને. હાલો બાંધવી તો પડશે, એમ કે હાલશે નહીં. હમણાં Karnataka પૂરું થવાનું છે, હવે જવાનું છે Tamilnadu ની બોર્ડરમાં. હાલો હવે ધીમે ધીમે રવાના થઈ જઈએ. રસ્તા બધા ખુલ્લા હોય ને પણ હાવ બહુ ડીઝલ પી જાય છે હો. ત્રીજી વખત પી ગઈ, ત્રીજી વખત ફૂલ કરાવો છો, પગી જાય તો વાંધો નહીં. જોઈએ છે હજી કેટલું પીવે છે એમ, માપી લેવાની છે આજે. ને નાસ્તો કરવા તો ઉભા રહ્યા, પણ આમ જો ખુલ્લામાં હો. મોટી મોટી હોટલ હોય ને અમુક ઠેકાણે સ્વાદ ન હોય ને અમુક ઠેકાણે સ્વાદ હોય તો આવું બધું ન હોય. પણ ત્યારે જો સ્પેશિયલ આની આઈટમ ઇડલી સંભાર.
बहुत ખતરનાક
અને આ શું છે, સેવ મરચું જ તે હો, જો વડા મરચું કંઈક એવું કે.
વડા.
ચલો નાસ્તો અત્યારે કરી લઈએ, પછી પાછા હવે આગળ નીકળી જઈએ. બેંગ્લોર બાયપાસે ચડી ગયા અને પછી બાયપાસે ચડીને શાહ વાળાને ગોતતા હતા. આ ભાઈ લોકો મળી ગયા છે. અહીંયા આ રીતની સિસ્ટમ છે બધી, હું કારણ કે દુકાનો ને એવું બધું ન કરવા દેતા હોય. આ ભાઈ અમારી હારે છે હો. એ ભાઈ જો મૂર્તિનો ઓલા માલિક છે, મૂર્તિ બનાવે છે અને મૂર્તિનું બહુ મોટો આમ ગોડાઉન હાકે છે. ચા અમે જો મળે એટલે છ સા લઈ લીધી, કેટલી ત્રણે ને બે બે સા પી લેવાની છે. આવું છે બધું મળે હો, અમુક અમુક આપણી બાજુના મળે. જીજે ફોર જીજે વાળા મળે એટલે હાથ ઊંચો કરતા જાય આ બાજુ, કારણ કે આઘા નીકળી ગયા છે ને આપણે સુરત ભાવનગરથી. ચાલો હવે ચા પાણી પીને પછી હવે નીકળીએ. તો અત્યારે આપણે હવે અહીંયા Karnataka પૂરું થયું છે, Karnataka ક્રોસ કરી રહ્યા છીએ. અને આ બાજુ જો Tamilnadu ની એન્ટ્રી છે બોર્ડર, અહીંથી તમિલનાડુ ચાલુ થઈ જાય હવે. તો હાલો ફેમિલી, ચા પાણી પીવાના છે, પછી પાછા હવે થોડાક મોઢા બોઢા ધોઈ નાખીએ, વ્યવસ્થિત થઈ જવી. પછી પછી આપણે રામપ્યારીનું પડ્યો સાડી ત્રણસો કિલોમીટર કાપવાનું છે ખાલી. સાંજે આઠ નવનો ટાઈમ મેપ બતાવે છે, આપણે ક્યારે પહોંચ્યું હવે જોવી છે. તો હાલો મળીએ પાછા આગળ. તો અત્યારે લગાતાર એકસો સાઠ કિલોમીટર ટોપે ટોપ કાપી લીધું છે. રોડ સારો છે, મજા આવે છે ગાડી હાંકવાની અને ઠંડુ વાતાવરણ છે. હું તડકો બડકો કાંઈ છે નહીં, હજુ ચાર પાંચ વાગ્યા પણ જો હજી આવું બધું વાતાવરણ છે સાદું, સમજ્યા. તો હવે ચા પાણી પીવાનો હોલ્ડ કર્યો છે ને આપણે ખાલી રહ્યું છે બસો ને ચાલીસ કિલોમીટર બાકી છે. પછી બસો ચાલીસ કિલોમીટર કાપી લઈએ એટલે પછી આપણી મંજિલ આવી જાય ને પછી કાલથી પાછું નવું કાંઈ ગોતવા મળશે. હાલો હોલ્ડ કરી લેવી, ચા પાણી પી લેવી. ભેળ પાણીપુરી હોય ને જો લારી ફાળી ગયો તો કીધું હાલો હવે પાણીપુરી ખાઈ નાખીએ. પાણીપુરીનો ઓર્ડર તો આવ્યો પણ એ કે આપણી ભાષા સમજે ને આપણે એનું કાંઈ સમજ્યું નહીં. તો પછી એક પ્લેટ આવી પાણીપુરી ભેળ બનાવી દીધી, હવે ખાઈ લેવી. જે આપ્યું બીજું ભાષામાં પાછું એની પાસે કેવરાવે, સ્વાદમાં કેવરાવે જ ને. જો ઓલામાંથી ગરમ ગરમ દૂધ લે, પછી આમાંથી કાવો નાખે. જો આ કાવાનું મશીન છે, જોયું ને? આમ બધું અલગ અલગ વસ્તુ બધી જોવા મળે અહીંયા. જો ચા બનાવીને આપી, ચાનો કપ જો આપણો હેવી. કિતને વાળા? दस रुपया में देखो यहाँ, और शीशे में भी देखो उधर कितना बड़ा गिलास है। अब देखो દસ में દસ માં આવી બધી ચા મળે. હિન્દીની ઝલક આવી ને, દસ નો ગિલાસ છે, વિચાર કરો. જેવી કેવી બનાવી દો, કડક મીઠી, એકલો કાવો પીવો તો એકલો કાવો, એકલું દૂધ પીવું તો એકલું દૂધ, આવું બધું છે. આપણે અમુક જગ્યાએ ત્યાં ના પાડી દે, દહની વીની નથી બનાવતા એમ કહી દે. આ એરિયો છે જો બધો. અબ દેખો દસ में દસ માં આવી બધી ચા મળે. હિન્દીની ઝલક આવી ને, દસ નો ગિલાસ છે, વિચાર કરો. જેવી કેવી બનાવી દો, કડક મીઠી, એકલો કાવો પીવો તો એકલો કાવો, એકલું દૂધ પીવું તો એકલું દૂધ, આવું બધું છે. આપણે અમુક જગ્યાએ ત્યાં ના પાડી દે, દહની વીની નથી બનાવતા એમ કહી દે. આ એરિયો છે જો બધો. તો હવે આપણે અત્યારે સો કિલોમીટર ખાલી દૂર રહ્યા છીએ. અને પછી એની પાસે જો તરોપાના તમે જો જ્યાં હોય એના લારીઓ આવે. કેળા જો કેટલી પ્રકારના જો, લાલ કેળા આમ જો, જો એટલે પાકલ કાસા જો લાલ. હવે આ લોકો મને એમ કહે છે, તમને એ કહે છે ને કે લાલ કેળા ખવડાવી. અને આ વસ્તુ જો કંઈક છે જો, કેળ નું ઓલું હો વાવવાનું જો. હા આ કેળા જો આમ જો કેવડા કેવડા હેવી હેવી
લાંબા લાંબા કેળા છે.
હેવી હેવી. ચલો ખાઈ લઈએ હવે. આ લોકો લેવા જાય તો કેળા પણ એને મળી જાય કાસા મેળા, એટલે કેળા નથી લેવા, પણ એની હાથના આમ જો તરુપા લેવા આમ જો હોના પાંચ તરોપા એકદમ મીઠા પાછા એમ, કારણ કે આ તો આયનું છે ભાઈ મૂળ. કાંઈ નહીં, હાલો પી લઈ પછી રન કાપવા મળી. હજી આપણે કેટલો એકસો ને આઠ કિલોમીટર છે, અઢી કલાકનો રન છે. હવે ખાય ક્યાંય લેવાનું છે, પછી જોઈએ છીએ હવે. હાલો
વહાં પર थे ખડે थे તો
ચોથો રાઉન્ડ છે, પાછું પી ગઈ. તારું જેટલું નાખ્યું એટલું બધું પી જાય મારી બેટી. આમ જો હવે અમારે અહીંથી ઝાઝુ બાકી નહીં છે, નેવું કિલોમીટર તે પણ તોય ઝાઝુ જોયે નહીં, પણ તો આપણે વધારે નખાઈ દઈએ એનું કારણ છે કે ત્યાંથી આપણે ક્યાંય પણ પાટે ચડવાનું થાય પછી કાંઈ ઉપાધિ નહીં. હાલો હવે પછી ફૂલ કરે નાખીએ, બીજું હું આવું છે બધું. હવે આપણે ઊભા જ રહી ગયા છે ચા પાણી પીવા માટે, પણ ચા પાણી પીતા હતા ને આ બે ભાઈ જો મારી હારે છે, વેપારી હો બહુ મોટા ગણપતિના, બે મારવાડી છે. આ ભાઈ છે એ મારવાડી છે, આ ભાઈ મારવાડી છે, પણ એ પાછો અહીંયા તમિલનાડુનું પ્રોપર હોય ને એવો લાગે, કારણ કે એને તમિલનાડુ બધી તામિલ ભાષા આવડે. અને ઓલી બાજુ પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. હાલો હમણાં તમને દેખાડું, સાંટા આવતા હોય તો. હમણાં વરસાદ આવ્યો હતો, બંધ થઈ ગયો અત્યારે. ખોટું ન લગાડતા, પણ એને એમ કે હાલતા વરસાદ આવી જાય આ લોકો એમ કે. દરિયાકાંઠાનું છેલ્લું ગામડું છે. कौन सा गाँव है? नहीं नहीं, वो गांव कौन सा है? वो वाला गांव गाँव
તંજાવુર.
થંજાવુર, થંજાવુર ગામનું નામ છે. સર્ચ કરજો મેપમાં, થંજાવુરથી સુરત કેટલું આગું થાય એમ. સાંટા ખરા હોય આમ જો અત્યારે, હે કેવું કહેવાય, પણ દરિયાકાંઠાનું ગામડું છે હાવ. એટલે આપણે હજી ચાલીસ કિલોમીટર આગળ છે બી. પણ આ ભાઈ અમને કહેતો હતો કે વરસાદ અહીં ક્યારે આવે ને નક્કી ન હોય કે એમ. મેં તો સારું કર્યું ને કીધું. આ જો સાંટા જો બધે જો છે, આવા કઈ નાખ્યો ન હોય ગાડીમાં, કાચમાં જો છે કાચમાં. એટલે આપણને તો નવા જ લાગે કે વરસાદ આવી ગયો એમ. હું તાલપત્ર બાલપત્ર ભીનું થઈ ગયું છે ઉપર ઉપરથી, પણ આ તો સારું કર્યું આપણે માલ ભીનો થાય તો વાંધો નહીં થાય, ન કરતા અત્યારે દોડતા કરે ને તાલપત્રી લેવા માટે અડધી રાતે. એટલે એમ દસ વાગ્યા છે, હજી કલાક ખેંચવાની છે પછી નીકળીએ તમિલનાડુ. હો હાલો જવા દઈએ. Finally આપણે પગી ગયા છીએ. કિલોમીટર જોઈ શકો છો, સત્તરસો ને ત્રણ કિલોમીટર છે ટોટલ. કેટલા આપણી જિંદગીની પહેલી પહેલી મોટા મોટી ટ્રીપ ડ્રાઇવિંગ કરવાની સત્તરસો કિલોમીટરની આપણે જર્ની પૂરી કરી છે. અહીં પગી ગયા છીએ. આ ભાઈનું જો આ પતરાના શેડવાળું ગોડાઉન છે. અહીંયા કાર પડી છે, કાર હમણાં હટાવરાવશે. અને આ બધું છે એનું બનાવવાનું છે, હજુ તો દેખાય નહીં, રાત છે એટલે. અને હવે આપણે ભાઈ તાલપત્ર બાલપત્ર છોડી રાખીએ. આવું બધું છે. આ ગલુડિયા બહુ મસ્તીના છે, બે ત્રણ ગલુડિયા છે. હાલો હવે હમણાં થઈ જાય ને પછી ખોલાઈ બોલાઈ નાખ્યું આને, પછી આ લોકો ખાલી કરવાનું ઘડીક આપણે હવે આરામ કરવાનો વિચાર છે. એક પગ્યા ડ્રેસિંગ કરવાનું છે, વાગેલું છે જો આ થોડુંક વાગ્યું છે ને ડ્રેસિંગ કરવાનું છે. હાલો હવે ડ્રેસિંગ કરી નાખ્યું, બે ત્રણ દિવસ ડ્રેસિંગ નથી થયું, પછી ઘરે પછી કાજુ ખીજા હે. તો હવે આપણે જમી કરીને આવી ગયા છીએ, હવે હુઈ જઈ, હટ પડે હવાર, આરામ થઈ જાય, શાંતિ થઈ જાય. હાલો તો હવે હુઈ જઈએ.